નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડૉક્ટર મેહુલ ભટ્ટ આપ સૌનું લક્ષ્ય કેરિયર એકેડેમીની યુટ્યુબ ચેનલ અને મારી મેહુલ ભટ્ટની યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત કરું છું. આપણે જે મિત્રો GPSC વર્ગ એક અને બેની વહીવટી હોય, ટેકનિકલ હોય, એ બધી પરીક્ષાઓ લેખિત પાસ કરીને જે મૌખિક ઇન્ટરવ્યૂ કે જે છેલ્લો ફાઇનલ સ્ટેજ છે, જેને ક્રુશિયલ સ્ટેજ કહેવાય, એની તૈયારી આપણે અહીંયા bhavnagar ખાતે લક્ષ્ય કેરિયર એકેડમીમાં આપણે મોક ઇન્ટરવ્યૂ ના વર્ગો ગોઠવીએ છીએ, નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન અપાવીએ છીએ અને અસંખ્ય ક્લાસ ટુ અને વન કક્ષાના ઉમેદવારોને આપણે અહીંથી સફળતા અપાવી છે અને ગુજરાતના ટોપ ટેનમાં, ટોપ થ્રીમાં આ મિત્રો રેન્ક ધરાવતા હોય છે. તો આજે વાત કરવી છે કે GPSC ની જે જાહેરાત ક્રમાંક તેર છે, જે વેટરનરી ઓફિસર ક્લાસ ટુ, બરોબર, એમાં એકસો ને ત્રીસ વેકેન્સી છે. એકસો ત્રીસ વેકેન્સી માટે GPSC એ લગભગ છસો ને પંચાણું જેટલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે એલિજિબલ ગણ્યા છે. તો આ છસો પંચાણું ઉમેદવાર મિત્રો છે એની વચ્ચે કટોકટની સ્પર્ધા છે, બધા વેટરનરી ઓફિસરના ડૉક્ટરો છે. તો એમના માટે આવતા રવિવારે, એટલે કે આ રવિવાર, આવતો રવિવાર અઠ્યાવીસમી જાન્યુઆરીએ સવારે અગિયાર કલાકે LAKSHYA CAREER ACADEMY BHAVNAGAR ખાતે આપણે પશુ ચિકિત્સક અધિકારીના મિત્રો જે છે, જે લેખિત પાસ થઈ ગયા છે, એમના માટે મોક ઇન્ટરવ્યૂ સેશન અને માર્ગદર્શન બંનેનું સેશન રાખેલું છે. તો જે મિત્રો રસ ધરાવે છે એ હું જે મારો મોબાઈલ નંબર હમણાં આ બોલું છું એના ઉપર મને મેસેજ કરીને અથવા LAKSHYA CAREER ACADEMY BHAVNAGAR ખાતે રજિસ્ટ્રેશન કરાવી દે. જો ઇન્ટરવ્યૂ છે એમાં મને શું પૂછશે, મારે કેવી તૈયારી કરવી જોઈએ, અંદર એક્સપર્ટ બેઠી છે એ કેવા પ્રશ્નો પૂછે છે, હું ઇન્ટરવ્યૂમાં વધુ સારા માર્ક્સ કેવી રીતે મેળવું, મને લેખિતમાં તો બધા પ્રશ્નોના જવાબ આવડે છે, હું સારા માર્ક્સનું સારું લખી શકું છું, પણ જ્યારે વ્યક્ત કરવાનું આવે, બોલવાનું આવે, એટલે કેવા પ્રશ્નો પૂછી શકાય, આપણું બેકગ્રાઉન્ડ શું છે, આપણે શું પ્રેક્ટિસ કરી રહ્યા છે, કેવા ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, આપણું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ શું છે અને GPSC ની જે પેનલ બેઠી છે એક્સપર્ટની, એને કેવી અપેક્ષા છે, એને કેવા પશુ ચિકિત્સકો જોવે છે ગુજરાત સરકાર માટે, તો એ બધી આપણે વાત અને વિષય સ્પર્શી જે પ્રશ્નો છે એ બધી તૈયારી કરવાની છે. તો હું મારો મોબાઈલ નંબર આપું છું, જે મિત્રો રસ ધરાવતા હોય એમણે મારો મોબાઈલ નંબર એક્યાસી ચાલીસ એકસઠ ચાલીસ એંસી પર મેહુલ ભટ્ટ ઉપર મને મેસેજ કરજો અને તમારું જો આવવાનું હોય રવિવારે તો કન્ફર્મેશન આપજો. અને બીજા જે મિત્રો આવી તૈયારી કરી રહ્યા છે, જે અમુક ગામડાઓમાં છે, બહારગામ છે, તો એમને પોતાનું લેવલ ક્યાં છે, પોતાની સ્ટાન્ડર્ડ ક્યાં છે, પોતાની પર્સનાલિટી ક્યાં છે, વિષય પરત્વેનું જ્ઞાન ક્યાં છે, ઘણા સમય પહેલાં ભણ્યા હોય અને આજે પ્રેક્ટિસ કરતા હોય તો જે ભણેલું આપણે ભણવામાં આવેલું જ્ઞાન છે એને હવે પાછું તાજું કરીને કેવી રીતે પ્રત્યુત્તર આપવા, તો આ બધી આપણે પ્રેક્ટિસ કરીશું. All the best, thank you.